નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચકલી સર્કલ પાસે આવેલ ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્ષના ધાબા ઉપર દારૂની મહેફિલ માણતા પાંચ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી અકોટા પોલીસ સ્ટેશન ટીમ. પ્રોહિબિશનને લગતી પ્રવૃત્તિઓ કરતા ઇસમોને ત્યાં રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના મળેલ, જે આધારે અકોટા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ઉદયસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ હરીશભાઈ હનુભાઈ તથા અન્ય લોકરક્ષક પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ તથા અન્ય લોકરક્ષક અંકિતભાઈ જયરામભાઈ નાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન સાથેના અન્ય લોકરક્ષક પૃથ્વીરાજસિંહ યુવરાજસિંહ નાઓને અંગત બાતમીદાર થકી બાતમી મળેલ કે ચકલી સર્કલ પાસે આવેલ ગોલ્ડન આઇકોન કોમ્પ્લેક્ષના ધાબા ઉપર પાંચ ઇસમો ભેગા મળી દારૂ પીવા બેઠેલા છે. જે બાતમીના આધારે સદર જગ્યાએ રેડ કરતા પાંચ ઇસમો દારૂની મહેફિલ માણતા મુદ્દામાલ સાથે મળી આવી પકડાઈ ગયેલ હોય, સદર તમામ ઇસમોને પોલીસ સ્ટેશન લાવી તમામના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કૃણાલ કૃષ્ણકાંત લખતરિયા, ઉંમર વર્ષ 32, રહેઠાણ G 501, sky harmony flat, Ambalal park, garba ગ્રાઉન્ડની બાજુમાં, કારેલીબાગ, વડોદરા શહેર. માજિદ સિરાજ શેખ તથા દેવ્યેશ હમીદભાઈ પરમાર, દિલીપકુમાર મનુભાઈ વણકર, રવિભાઈ હિતેશભાઈ પટેલ.